નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોર. વાત કરવી છે Panchmahal જિલ્લાના ગોધરા તાલુકા ખાતે આવેલ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના હોલ ખાતે એકસો ને પચાસ જેટલા બ્લડ કેમ્પના ઓર્ગેનાઇઝરનો ટ્રોફી અને શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે જ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અને Panchmahal જિલ્લાના આઈએએસ ઓફિસર એવા આશીષ કુમારનું વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું.
ગોધરા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના આ બ્લડ કેમ્પના કાર્યક્રમમાં ઉપસ્થિત ગોધરા પ્રાંત અધિકારી અને ઉપપ્રમુખ નિરિલ મોદી, ચેરમેન ડોક્ટર જેવી ભોલંદા, વાઇસ ચેરમેન સુરેશ દેસાઈ, ટ્રેઝરર ભવિન્દ્ર તનેજા, સેક્રેટરી ડોક્ટર સુજાત વલી ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ટીમમાંથી સ્ટાફે અલગ અલગ માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમ રેડક્રોસ દ્વારા કરાયેલ આયોજનને ખૂબ સરસ રીતે સંપૂર્ણ કરવામાં આવ્યો હતો. અંતે કાર્યક્રમની આભાર વિધિ માની સેક્રેટરી ડોક્ટર સુજાત વલીનાઓ દ્વારા કરવામાં આવી હતી અને તેમણે જણાવ્યું કે આ કેમ્પના પૂરા સ્ટાફે જે મહેનત કરી છે તેને હું બિરદાવું છું. વધુમાં તેમણે જણાવ્યું કે કેમ્પના ઓર્ગેનાઇઝરોએ ખરા અર્થમાં મહેનત કરી છે. તેમનો અને અન્ય રક્તદાતાઓ દ્વારા કરવામાં આવેલ રક્તદાનના લીધે કેટલાક દર્દીઓના જીવ બચી સાજા થયા છે, તે તમામને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.